પતંગના પર્વ ઉત્તરાયણના આગલા દિવસે એટલે કે આજે સુરેન્દ્રનગરની બજારોમાં પતંગ દોરાની ઘરાકી ખુલી છે. છેલ્લી ઘડીની ઘરાકી ખુલતા વેપારીઓમાં આનંદ અને રાહતની લાગણી જોવા મળે છે. લખતર સહિત જિલ્લાના તાલુકા મથકો અને અન્ય શહેરોમાં પણ લોકો પતંગ પર્વને મનાવવા પતંગ દોરા, ગોગલ્સ, શેરડી, બોર, ચીકી, મમરાના લાડુ, પીપુડાની ખરીદી કરતા જોવા મળે છે. ચાલુ વર્ષે પતંગ દોરાના ભાવમાં 20% જેટલો ભાવ વધારો જોવા મળ્યો છે, તેમ છતાં પતંગ રસિકો હોશે હોશે માંજાની અને પતંગની ખરીદી કરતા જોવા મળે છે. મોટું પતલું, Mickey Mouse, Chhota Bheem, Operation Sindoor, Welcome 2026, પ્રધાનમંત્રી શ્રી મોદીની તસવીરવાળી પતંગો આકર્ષણનું કેન્દ્ર બની છે. લોકો માટે આનંદનું આ પર્વ નિર્દોષ પક્ષીઓ માટે વિના વાંકે સજાનો દિવસ ન બને તે આપણે સૌએ ધ્યાન રાખવાનું છે. ઉત્તરાયણના દિવસે સવારે 9 વાગ્યા પહેલા અને સાંજે 5 વાગ્યા પછી પતંગ ચગાવવા ન જોઈએ. આ સમય દરમિયાન પક્ષીઓ પોતાના માળામાંથી બહાર નીકળે છે અને સાંજે પરત જાય છે. અગાસીમાં કે અન્ય જગ્યાએ ફટાકડા પણ ન ફોડવા જોઈએ. મકર સંક્રાંતિ પર્વે દોરીથી ઘાયલ થતા પક્ષીઓ માટે વન વિભાગ, પશુપાલન વિભાગ, જીવદયા પ્રેમીઓ અને સામાજિક સંસ્થાઓ દ્વારા કરુણા અભિયાન ચલાવાય છે અને પક્ષી સારવાર કેન્દ્રો શરૂ કરાયા છે. ત્યારે તમારા આસપાસમાં ક્યાંય પણ ઘાયલ પક્ષી દેખાય તો તરત જ ટોલ ફ્રી નંબર 1962 અથવા 1926 ઉપર સંપર્ક કરવા અપીલ કરવામાં આવેલ છે.